ગુંદાનો સંભારો બનાવવા માટે 250 ગ્રામ જેટલા ગુંદાને ડાળથી અલગ કરી ગુંદાને દસ્તાથી ફોડી લેશું. હવે ચપ્પુને મીઠાવાળું કરી ગુંદાની અંદર આવી રીતે ફેરવી ઠળિયા બહાર કાઢી લેશું. તો બધા જ ગુંદાના ઠળિયા કાઢી બે ભાગ કરી લીધા છે. સાથે 4 નંગ જેટલા લીલા મરચાંને આવી રીતે કટ કરીને લીધા છે. હવે સંભારો વઘારવા માટે એક કડાઈને ગેસ ઉપર ગરમ કરવા રાખી એક પાવરા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય પછી દાણા મેથી, રાઈ, જીરું, હિંગ, સફેદ તલ, મીઠો લીમડો, હળદરનો વઘાર કરી અને હવે લીલા મરચાં અને ગુંદાને એડ કરી 1 મિનિટ સુધી બધી વસ્તુને તેલમાં સાતળી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર એડ કરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી કઢાઈને ઢાંકીને ગુંદાને 2 મિનિટ સુધી ચડવા દેશું. 2 મિનિટ પછી ગુંદા સોફ્ટ થઈ ગયા છે. હવે ધાણા ભાજી એડ કરી દેશું. તો ગુંદાનો સંભારો તૈયાર છે.